જય સ્વામિનારાયણ. તારીખ 18/7/2024, અષાઢ સુદ બારસ, ગુરુવાર. સાવરકુંડલાના કરશનજી કંદોઈના દીકરા દામાની વહુ પ્રભાવતીને તેના માવતરના ઘરનો સત્સંગ હતો. સાસરીએ આવ્યા પછી સસરાના ઘરમાં પણ સારો સત્સંગ જમાવ્યો ને સૌને પોતાના વર્તનથી સત્સંગના રંગે રંગી દીધા. તે એક સમયે SHRIJI MAHARAJ રાજી થઈને એને દર્શન દેવા પધાર્યા અને બોલ્યા કે બાઈ, હવે કેટલા દિવસ અહીં રહેવું છે? પ્રભાવતી કહે, અરે મહારાજ, તમારા ધામમાં આવવા માટે તો બધા જ કહ્યા વર્તમાન પાળું છું. હવે તો જરાય અહીં રહેવાની ઈચ્છા નથી, પણ મનથી નિરાશ થઈ વલોપાત કરું તો એ છાનો આપઘાત ગણાય, એટલે આપ રાજી થઈને તેડવા આવો ત્યારે આવું. તેથી તમારી વાટ જોતી ભજન ભક્તિ સત્સંગ કરું છું ને સસરાના પરિવારને કરાવું છું. શ્રી હરિ કહે તો અમે આઠમા દિવસે એકાદશીની રાત્રે તને તેડવા આવશું. એમ કહીને SHRIJI MAHARAJ દિવ્ય દર્શન દઈને અંતર્ધ્યાન થઈ ગયા. આ વાત પ્રભાવતીએ તેની સાસુને કહી. તેણે આખા ઘરમાં વાત કરી. તે પછી તો આખા ગામમાં વાત થતી સાંભળી. કરશન કંદોઈ તો દુકાને આવતા ઘરાકો આવે તેની સાથે ચર્ચાઓ માંડતો અને કહેતો, એલાવ, તમને અમારા ઘરની આ વાત કરી કોણે? અમને તો ખબરેય નથી. બપોરે ઘેર રોટલા જમવા ગયો ત્યારે તે બોલ્યો કે અરે પ્રભાવતી, તમે આવું શીદ બોલ્યા? કદાચ તમારા કહ્યા પ્રમાણે ન થયું તો ગામ આખામાં ફજેત થશું. પ્રભાવતી કહે, મને તો મહારાજે દર્શન આપીને કહ્યું તે મેં મારા સાસુને જ વાત કરી હતી. તેમણે ઘરમાં અને શેરીએ વાત કરી હશે, પછી એ વાત ગામ આખામાં ફૂટીને ગામમાં ફેલાઈ ગઈ હશે. એમાં હું શું કરું? કરશન કંદોઈ કહે કે તમે જે કાંઈ કહો છો તે સાચું જ હશે. જો SHRIJI MAHARAJ બોલ્યા હશે તે કાંઈ ખોટું થોડું હોય, એ તો બોલ્યું પાળશે. એમ બોલી કરશન કંદોઈ દુકાને ગયા. સસરાની વાત અંતરમાં પ્રભાવતીને ખૂંપી ગઈ ને તે ખૂબ પસ્તાઈ. તેને થયું આ વાત કોઈને ન કરી હોત તો સારું થાત. નાહક સસરાજીનો જીવ બળ્યો. અસ્વસ્થ મનથી એને રંજ સતાવતો રહ્યો. દિવસો વીતા એકાદશીની રાત્રિ આવી. SHRIJI MAHARAJ હાથી, ઘોડા, રથ, પાલખી લઈને અનંત મુક્તો સાથે પ્રભાવતીને તેડવા પધાર્યાને બોલ્યા કે પ્રભાવતી, ચાલો અમારા ધામમાં. પ્રભાવતી હાથ જોડીને કહે કે મહારાજ, આટલી દયા કરી તો થોડી વધુ દયા કરો ને. મને એ અંધારી રાતના એકલી લઈ જશો તો કોઈ જાણશે નહીં. સૌ લોક તમારા દર્શન કરે તેમ દિવસ ઉગે તેડી જાઓ તો સૌને મારા વચન પર વિશ્વાસ, શ્રદ્ધા અને નિષ્ઠા થાય. એ સુણીને એ વખતે મહારાજ પાછા પધારી ગયા.
તે પછી પ્રભાવતી બાઈને ઘણો પસ્તાવો થયો. તે કરગરતી બોલવા લાગી કે મહારાજ, હું ભૂલી, આપને પાછા જવું પડ્યું. મારે ખોટો મનમાં દેખાડો કરવાનો ભાવ થયો, મને માફ કરો. હજુય મારા અંતરમાં સમજની ખામી રહી ગઈ, એટલે આ લોકના બોલને સંસારની રહેણી કેણીના ભાવમાં હું તણાઈને તમારી સાથે ન ચાલી. એમ પ્રભાવતીને પસ્તાવો થયો અને મહારાજને પ્રાર્થના કરી. વળતે દિવસે SHRIJI MAHARAJ ફરી પધાર્યા. તે વખતે બાઈએ કહ્યું કે લ્યો, જય સ્વામિનારાયણ સૌને, આપણી લેણ દેણ પૂરી થઈ ગઈ. તમે ભગવાન સ્વામિનારાયણમાં વિશ્વાસ રાખી ભજન કરજો. એમ કહીને પ્રભાવતી બોલતા ચાલતા અક્ષરધામે જવા તૈયાર થયા. ત્યારે પરિવાર તેમજ ગામના સૌજનોને SHRIJI મહારાજના અનંત મુક્તોએ સહિત દિવ્ય સ્વરૂપના દર્શન થયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.